નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા, આપ જોઈ રહ્યા છો Mahadev Times News. તો જોઈએ આજના મહત્વના સમાચાર જાફરાબાદથી. જાફરાબાદ દરિયાથી વીસ નોટિકલ માઇલ દૂર શંકાસ્પદ બોટની તસવીર સામે આવી. ધારાસભ્ય હીરા સોલંકીએ વાયરલેસ મારફતે માછીમારો સાથે કરી વાત. દરિયાઈ સુરક્ષાને લઈને ધારાસભ્ય હીરા સોલંકી જાફરાબાદ દરિયા કિનારે પહોંચ્યા હતા. માછીમારો પાસેથી વાયરલેસમાં વિગતો મેળવતા હીરા સોલંકી. તંત્ર દ્વારા સુરક્ષામાં વધારો કરાયો. દરિયાઈ સીમામાં શંકાસ્પદ બોટને લઈ હલચલ જોવા મળી. અજાણી બોટ કોની તે અંગે કોસ્ટગાર્ડ દ્વારા હેલિકોપ્ટર મારફતે તપાસ શરૂ કરી. Virji Shiyal, Mahadev Times News, Jafrabad.
ભાઈ સીતારામભાઈ,
સીતારામ મોટાભાઈ, સીતારામ.
ભાઈ આ કેટલીક આગે હશે એ બોટ આપણાથી?
આપણા બંદરથી તો લગભગ ત્રીસ પાંત્રીસ નોટિકલ માઇલ છે હીરાભાઈ.
ભાઈ, હેલિકોપ્ટર ને એ બધું આવી ગયું છે ત્યાં?
હેલિકોપ્ટર તો આવી ગયા હતા, હેલિકોપ્ટર તો બધી આવી ગયા હતા.
આમ કેવી શંકાસ્પદ કેવું દેખાય? કેમ કે સમાચાર વાળાના બધાના ફોન આવે છે અને હું છે હું નહીં જાણવા માંગે છે.
એ છે ને બહારની બોટ છે, આપણા બંદરની બોટ નથી. બંદરની બાજુની બોટ છે, એમાં બધી માણસો હતા. કાની ભાઈ કલર કાળો હતો હીરાભાઈ.
એટલે બોટ પર નંબર લખેલા છે, નામ લખેલું છે, ફ્લેગ છે આપણો ઝેડના બીડના કાંઈ?
હીરાભાઈ, ઇકો ઇકો રાખીને આપણા જેમ નથી રાખતા. આપણા બંદરમાં બોટમાં નંબર ને નામ હોય ને, ઇકો એવું નથી રાખતા.
અચ્છા, ચલો, કોસ્ટગાર્ડ તો અહીંથી નીકળી ગઈ છે લગભગ, પણ હવે તો એવા કઈ સમાચાર મળે એટલે તાત્કાલિક સમાચાર વાયરલેસ દ્વારા કન્ફર્મ કરજો.
વાંધો નહીં મોટાભાઈ.
ઓકે, thank you ભાઈ, thank thank.